Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે બે જ બટેટામાંથી આલુ સેવ બનાવી, સાવ સહેલી રીતથી, તે તમે આસાનીથી ઘરે બનાવી શકશો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ચાલો આજે આપણે આલુ સેવ બનાવી. તો સાવ સહેલી રીતથી આપણે ઘરે જ આલુ સેવ બનાવીશું. એના માટે છે ને બે બટેટા બાફીને રાખ્યા છે. તો આપણે એક બાઉલ લઈશું. બટેટાને છે ને આપણે ક્રશ કરી લેવાના છે, આ રીતે ખમણી લેશું. આપણું બટેટું છે ને એકદમ સરસ ઝીણું ખમણાઈ ગયું છે. આલુ સેવ બનાવવા માટે આપણે ફુદીનાની જરૂર પડશે. તો મારી પાસે છે ને સુકવણીનો ફુદીનો નથી, એટલે મેં તાજો ફુદીનો લીધો છે. તેને ધોઈ સાફ કરી અને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને એકદમ સરસ ઝીણો પીસી લઈશું. હવે છે ને આપણો ફુદીનો એકદમ સરસ ઝીણો પીસાઈ ગયો છે. થોડું પાણી એડ કરવાની જરૂર હતી તો મેં પાણી એડ કર્યું છે અંદર. હવે આપણા આલુ જો ક્રશ થઈ ગયા છે ને એમાં આપણે ચણાનો લોટ એડ કરશું. હવે છે ને બધા મસાલા આપણે એડ કરી દઈ. તો મેં છે ને અડધી ચમચી હળદર લીધી છે, એક ચમચી લાલ મરચું, એક ચમચી આપણે ગરમ મસાલો એડ કરવાનો છે અને એક ચમચી આપણે નિમક લીધું છે. તમે સ્વાદ અનુસાર ગમે એટલું તમે લઈ શકો. એક ચમચી આપણે ચાટ મસાલો લેવાનો છે. પછી આ રીતે પ્રેસ કરીને આપણે પાણી જ એડ કરશું અંદર ફુદીનાનું ફ્લેવર માટે. હવે છે ને આ બધું એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. આપણે પાણી એડ નથી કરવાનું આમાં. આપણે છે ને એક કપ ચણાનો લોટ અંદર એડ કર્યો હતો, પણ તો પણ આપણું મિશ્રણ છે ને એકદમ ઢીલું છે, તો આપણે હજી થોડો આપણે લોટ એડ કરશું અંદર. આલુ સેવ બનાવવા માટે કોઈ લોટનું મેજર માપ નથી. આપણે જે આલુ હોય બાફા હોય છે એમાં જેટલો ભરે ને એટલો આપણે લોટ એડ કરવાનો છે. હવે છે ને આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. આપણે છે ને આટલો ઢીલો જ રાખવાનો છે, બહુ કઠણ નથી કરવાનો, તો આપણે સંચામાંથી બહાર નહીં નીકળે સેવ. હવે આલુ સેવ બનાવવા માટે મેં એક સંચો લીધો છે. એમાં આ ઝીણી જારી આવે છે ને એ આપણે લેવાની છે. એને છે ને આ રીતે આપણે સેટ કરી લઈશું અને આમાં ફિટ કરી લઈશું આ રીતે. અને છે ને મેં એક બાઉલમાં તેલ લીધું છે અને પીછીથી આપણે ગ્રીસ કરી લીધું, તો આપણે ચોટે નહીં આમાં આપણે સેવ બનાવતા વખતે લોટ. હવે છે ને આપણે આ લોટ બનાવ્યો છે આપણે ભરી લઈએ આ રીતે સંચામાં.
હવે છે ને મેં તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે, તો આપણે સેવ પાડશું. હવે છે ને આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે સંચાથી સેવ પાડીએ. હવે આપણે સેવ પાડ્યા પછી થોડી વાર આપણે ટચ નહીં કરી, આમનામ જ રાખશું, પછી આપણે પલટાવીશું. હવે છે ને આપણે ફેરવી લઈશું. હવે છે ને આપણી સેવ એકદમ બ્રાઉન સરસ કડક થઈ ગઈ છે, તો આપણે બહાર લઈ લઈએ. આલુ સેવનો છે ને મેં બીજો પણ ઘાણ તરાવવા માટે રાખી દીધો છે. આ રીતે આપણે બધી જ આલુ સેવ બનાવી લઈશું. બે જ આલુમાંથી આપણી કેટલી સરસ અને કેટલી બધી આલુ સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે થોડો ચાટ મસાલો એડ કરશું ઉપરથી. આપણી એકદમ ક્રિસ્પી એવી આલુ સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. જો મારી આ આલુ સેવની રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આલુ સેવની રેસીપી તમને કેવી લાગી. Thank you.